નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડાથી અત્યારે આપણે હરિયાળા તરફ જઈ રહ્યા છીએ. 2-3 દિવસથી પાણીના ભયંકર પૂર આવ્યા છે અને એના કારણે અમૂલ પાર્લર જે છે ત્યાં દૂધનો સપ્લાય આવ્યો નથી. એટલે આપણે ભાવેશભાઈ ભાવસાર આપણા મિત્ર છે, એમણે વાત કરી કે હરિયાળામાં દૂધ ડેરી ચાલુ છે અને અહીંયા દૂધ ભરનારા આવે છે અને દૂધ ખરીદનારા પણ આવે છે. ભાવેશભાઈ સાથે અત્યારે હરિયાળા દૂધ ડેરી તરફ જઈ રહ્યા છે. સામે કાંઠે આપણું ખેડા શહેર છે અને તમે જુઓ ત્યાં વાત્રક ઉપર વાદળ છવાયેલા છે અને વાત્રક નદીની અંદર ભારે પાણીના પૂર આવેલા છે. આપ જોઈ રહ્યા છો, બે કાંઠે વાત્રક વહી રહી છે ને સામે ખેડા છે ને આ કાંઠે આપણે હરિયાળા આવ્યા છીએ. પશુપાલનનો વ્યવસાય અહીંયા સારો હોય છે અને દૂધ પણ અહીંયા સરસ મળે છે. આ મહાકાળી માતાજીનું મંદિર છે, અહીં ચોક છે ને શુભ પ્રસંગે ગરબા ને એવું બધું અહીં થાય છે. અને હરિયાળામાં આ વાત્રક કાંઠે આ પાળો આખો બનાવેલો છે અને ત્યાં બધા વડીલો બેસે છે. સંધ્યા સમય છે, આથમતે અજવાળે આપણે આવ્યા છીએ અને બધા યુવાનો અને બાળકો અને બધા આ પાળા પર બેસે છે અને સરસ કાંકરિયાના પાળા હોય એ રીતે અહીંયા હરિયાળાનો પાળો છે, ત્યાં બધા બેઠા હોય છે. આ માતાજીનું મંદિર છે, રબારીવાસ છે અને તમે જુઓ છો ત્યાં પશુપાલનનો સરસ વ્યવસાય અહીંયા છે અને એના કારણે અહીંયા દૂધ મંડળીમાં દૂધ પણ સારું આપણને મળી રહેશે. તમે જુઓ, દૂધ લેવા અને દૂધ ભરવા ગ્રાહકો આવી રહ્યા છે, દૂધ ભરનારા પણ આવ્યા હોય છે અને દૂધ લેવા માટે પણ બધા આવતા હોય છે. ગાય અને ભેંસનું દૂધ કલેક્ટ કરવા માટે અહીંયા બે અલગ જગ્યા રાખવામાં આવી છે. અહીંયા જે દૂધ લેવાય છે એનું સેમ્પલ લેવામાં આવે છે અને એને પછી અહીંયા જ રાખેલ કોમ્પ્યુટરાઇઝ્ડ યંત્ર છે, જે સિસ્ટમ, ત્યાં એના ફેટને એવું બધું કાઢવામાં આવે છે. અહીંયા બીજું પણ દૂધ કલેક્ટનું સેન્ટર છે ને અહીંયા દૂધ વેચાણ કેન્દ્ર છે આ. એટલે કે જે લોકો પશુ ન રાખતા હોય તેઓ અહીંયા દૂધ વેચાણ લઈ જાય છે અને અહીંયાથી કૂપન લઈને આવે તો દૂધ અહીંયાથી વેચાણ આપવામાં આવે છે. આ કલેક્ટ માટેની જગ્યા છે. અહીંયા બહારથી એનું સેમ્પલ લઈ લેવામાં આવે છે અને એનો ટેસ્ટ કરવામાં આવે છે અને ફેટ કાઢવામાં આવે છે. પછી અહીંયા વજન થાય છે અને પછી દૂધ અહીંયા લઈ લેવામાં આવે છે. ભાવેશભાઈ છે અને અશોકભાઈ છે, બંને મિત્રો મળ્યા છે. અને અહીંયા જુઓ, આ દૂધ ભરવા જે બીજા આવ્યા હોય છે, ગાય અને ભેંસના અલગ અલગ કાઉન્ટર હોય છે. અહીંયા કોમ્પ્યુટરમાં બધા ડેટા એડજસ્ટ થતો હશે.
અને આ જગ્યા છે, બધા અહીંયા દૂધ ભરે છે, અહીંયા દૂધ વેચાણ થાય છે અને ભરેલું દૂધ બાજુમાં ટાંકો છે એમાં જમા થાય છે. કોલ્ડ સ્ટોરેજ જેવું આ સિસ્ટમ હોય છે. હરિયાળા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજે મુલાકાત લીધી છે. આ કોમ્પ્યુટરમાં ડેટા ફીડ કરે છે અને અહીંયા આપ જુઓ, આ સેમ્પલ લેવામાં આવે છે અને એના ફેટને એવું કાઢવા માટે અહીંયા આધુનિક સિસ્ટમના યંત્રો લગાવેલા છે. અને મિત્રો, આપણે અમૂલ જે પેકિંગ દૂધ આવે છે એ ખેડામાં આવ્યા નથી, એટલે આપણે હરિયાળા દૂધ ડેરીમાં આજે દૂધ વેચાણ લેવા માટે આવ્યા છીએ. આ બધા દૂધ ગ્રાહકો જે છે એ દૂધ લેવા માટે, ખરીદવા માટે આવ્યા છે અને અહીંયાથી આ કૂપન લઈ જવાની હોય છે અને ત્યાંથી બાજુમાંથી દૂધ લેવાનું હોય છે. બેંક જેવું જ અહીંયા સરસ કારોબાર હોય છે, હિસાબ કિતાબ એ રીતે રાખવાનો હોય છે. અને મિત્રો, હવે આપણે દૂધ લઈ અને ખેડા તરફ પાછા જતા હતા તો હરિયાળા વાત્રક કાંઠે આ પાડા ઉપર અહીંયા બેઠક છે અને બધા બધા વડીલો અને યુવાનો અહીંયા સાંજે બેસતા હોય છે, એ વાતો કરતા હતા અને આપણને બોલાય એટલે આપણે પણ ત્યાં ઊભા રહ્યા છે. અને વિનુભાઈ ગામમાંથી બીજા મિત્રો પણ આવી રહ્યા છે અને નદી કિનારે લાંબો મોટો પાળો છે અને સંધ્યા ટાઈમનો નજારો ગ્રામ્ય કક્ષાનો કેવો સરસ હોય અને ત્યારે પાણીના પૂર આવ્યા છે એટલે વાતો ચર્ચા યુવાનો અને વડીલો બધા સાથે બેઠા હોય છે. ભાવેશભાઈ પણ એમની સાથે ચર્ચા વિચારણા બધી વાતો કરવા બેઠા છે. પાછળ આપણું ખેડા દેખાય છે અને વાત્રક નદી બે કાંઠે વહી રહી છે. વિદ્યાર્થીઓ, બાળકો કહી શકાય, એ પણ અહીં સાંજે બેસવા આવે છે અને સરસ રમણીય વાતાવરણ હોય છે. આપણે કાંકરિયાના પાળે કહીએ છીએ, એમાં હરિયાળાનો પાળો છે એટલે આપણે બ્લોગનું નામ રાખ્યું છે વાત્રકને કાંઠે અને હરિયાળાના પાળે. એટલે આ બધા બેઠા છે મિત્રો, ચર્ચા વાતચીત બધી થઈ રહી છે અને સામે કાંઠે આપણું ખેડા શહેર. એટલે આપણે આજનો આ વ્લોગ જે છે તે ડેલી વ્લોગના ભાગરૂપે આપણે શેર કરવાના છે અને એક મેમોરિયલ હરિયાળાની યાદગીરી, જ્યારે પાણીના પૂર આવ્યા અને દૂધ અમૂલનું ન મળ્યું એટલે આપણે હરિયાળા દૂધ ડેરીની મુલાકાત લીધી હતી. અને મિત્રો, ખેડાથી તો આપણે હરિયાળા અને વાત્રક નદીનો નજારો દરરોજ જોઈએ છીએ, પરંતુ આજે આપણે હરિયાળાથી ખેડા કેવું દેખાય છે એ તમને બતાવીએ છીએ. પેલું જૈન દેરાસર છે ને રામજીવાડી છે ને આ બધા જ મકાનો દેખાય છે અને વાત્રક નદી બે કાંઠે વહી રહી છે. અને આપણું રાજભવન જેવું રાજસત્તા કેન્દ્ર એટલે ખેડા તાલુકા સેવા સદન, જ્યાંથી તાલુકાનો વહીવટ થાય. અને આ નદી કિનારે આપણું ખૂબ જ સરસ વાત્રક કમાનવાળા બ્રિજનું દ્રશ્ય છે, આપ જોઈ રહ્યા છો.
એટલે મિત્રો, આજે આપણે હરિયાળા આવ્યા હતા અને હરિયાળા તરફથી ખેડાનો નજારો અને બ્રિજનો નજારો બતાવીએ છીએ. અને આ સાથે આપણે ડેલી વ્લોગના ભાગરૂપે વાત્રક કાંઠે હરિયાળાના પાળે એ નામથી આ વ્લોગ શેર કર્યા છે. આ સાથે આપણે રાજા શિલાદિત્યની જન્મભૂમિ એટલે આપણે ચક્રવર્તી પ્રાચીન નગર ખેડાનો એક વ્લોગ શેર કરવાના છીએ. અને મિત્રો, એક શેરડી દર્શનનો બ્લોગ આપણે શેર કરી ચૂક્યા છીએ, તો આ બધા વિડીયો જરૂર જોજો. અને GP series channel subscribe ન કરી હોય તો GP series channel subscribe કરી દો. જય હિન્દ, વંદે ગુજરાત.